બાળકો આજના જમાનામાં વૃદ્ધ મા બાપને બોજ સમજવા લાગે છે. લોકો કહે છે કે કોઈ એકના જતા રહેવાથી જિંદગી નથી જતી, પરંતુ એ કોઈ નથી જાણતા કે લાખો મળી જવા છતાં પણ તે માની કમી ક્યારેય પણ પૂરી નથી થઈ શકતી. તો મિત્રો, આજની વાર્તા તમને સારી લાગે તો કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને જો વાર્તા ગમી હોય તો લાઈક કરીને વધુમાં વધુ શેર કરજો અને આવી જ વાર્તા સાંભળવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. વહુ સાસુને ફોન કરે છે, કાલે તમારા પુત્રનો જન્મદિવસ છે. અમે તેને ખૂબ જ ધામધૂમથી ઉજવવાનું નક્કી કર્યું છે. અમે તમને કાલે વહેલી સવારે આવવાનું કહીએ છીએ. હું બધી તૈયારીઓ કરી લઈશ. ઠીક છે, લો તમારા દીકરા સાથે વાત કરો. આટલું કહીને ભાવિકાએ મોબાઈલ તેના પતિને સોંપી દીધો. મમ્મી, કેમ છો તમે બંને? હા દીકરા, અમે બિલકુલ ઠીક છીએ. તમે કેમ છો બધા? વિજયાબેને પૂછ્યું. ત્યારે તેમના પુત્ર વિનયે કહ્યું, બધું બરાબર છે. ઠીક છે, હું તમને કાલે બંનેને લેવા આવીશ. કાલે તૈયાર રહેજો, હું સવારે તમને લેવા આવીશ. આમ કહી વિનયે ફોન કાપી નાખ્યો કે તરત જ તેના પતિ રમેશભાઈ વિજયાબેનને પૂછે છે, શું થયું ભાગ્યવાન, તું ખૂબ ખુશ દેખાઈ રહી છે? અરે, આપણા વિનયનો ફોન હતો. કાલે મુન્નાનો જન્મદિવસ છે. તે કાલે 5 વર્ષનો થશે. બાળકોએ કાલે સાંજે તેના ઘરે જન્મદિવસની પાર્ટીનું આયોજન કર્યું છે. એટલા માટે બાળકો કહેતા હતા કે જો આપણે કાલે સવારે તેના ઘરે પહોંચીશું તો તે વિનય આપણને તેડવા સવારે આવશે. વિજયાબેને ખૂબ જ ઉત્સાહથી આ કહ્યું અને આ સાંભળીને રમેશભાઈના ચહેરા પર નિરાશા દેખાઈ આવી. તેને બધી જ ખબર હતી કે તેનો દીકરો અને વહુ ક્યારે તેમને યાદ કરે છે અને તે ત્યાં જ ઊભા રહીને વિચારવા લાગ્યા. અરે, તમે પણ શું વિચારી રહ્યા છો? વિજયાબેને પૂછ્યું. ત્યારે રમેશભાઈએ કહ્યું, આટલી સવારે વહેલી જવાની શું જરૂર છે? જો પાર્ટી સાંજે હશે તો આપણે સાંજે જ જઈશું. પછી વિજયાબેને કહ્યું, અરે, આપણે તેમના પોતાના લોકો છીએ. જો આપણે તેમને થોડી મદદ કરવા જઈએ તો એમાં શું થયું? ત્યારે રમેશભાઈએ કહ્યું, એટલે જ તમારી પુત્રવધુ તમને પ્રેમ કરે છે. વિજયા, તને ફક્ત એટલી જ ખબર છે કે પુત્રવધુના તેના માતા પિતાને તમારા હાથનું રાંધેલું જમવાનું ગમે છે, એટલા માટે તે બહારથી મંગાવતી નથી અને પૈસા બચાવવા માટે વિનયને પણ આ સામે કોઈ વાંધો નથી. વિજયા, તમે ખૂબ જ નિર્દોષ છો. તમારી મદદ લેવા માટે નહીં પણ તમારા દ્વારા જ બધું જમવાનું બનાવવા માટે બોલાવી રહ્યા છે. ગઈ વખતે દીકરા અને વહુએ મુન્નાના જન્મદિવસ પર પાર્ટીનું આયોજન કર્યું હતું. ત્યારબાદ પુત્રવધુએ પરિવાર સહિત તેના માતા પિતા, ભાઈ ભાભી અને બહેનોને બોલાવ્યા હતા. કુલ મળીને 40થી 45 લોકો હતા. ત્યારે પણ વિનયે આપણને એક દિવસ પહેલાં ફોન કર્યો હતો અને મદદ કરવાના નામે તેણે તમને ઘણા બધા લોકો માટે જમવાનું બનાવવાની સાથે ઘરના બીજા બધા કામ પણ કરાવ્યા હતા.
પુત્રવધૂની બહેનો અને ભાભી સમયસર પહોંચી ગયા હતા, પણ તે તમારી ઉપર જવાબદારી બધી મૂકીને શાળાની વહુ સાથે તે ખરીદી કરવા નીકળી ગઈ અને સાંજે બધા મિત્રો અને સંબંધીઓ આવ્યા ત્યારે પુત્રવધુ તેના માતા પિતા સાથે વ્યસ્ત થઈ ગઈ. આ દરમિયાન તમને ચા બનાવવાનો ઓર્ડર પણ આપવામાં આવ્યો. વચ્ચે તમારી તારીફ કરતી હતી, જેથી તમે કામ કરતા રહો. એટલે માજી વગર આ બધું કામ શક્ય જ ન બન્યું હોત. જુઓ, તે હોટલ કરતાં વધુ સારું જમવાનું બનાવે છે. મમ્મીજી, બધાને તમારા હાથનું રાંધેલું ભાવે છે. થોડી તારીફોના બદલામાં તમે એટલું બધું કામ પૂરું કર્યું કે તમે સંપૂર્ણપણે થાકી ગયા હતા. તમે બીમાર પડી ગયા હતા. તમારો તાવ કેટલા દિવસો સુધી ઓછો થયો નહીં. તમારા ખબર અંતર જાણવા માટે કોઈએ ફોન પણ ના કર્યો હતો. અરે, તે તું જ છે ને? વાત ગમે તે હોય. તમે કઈ પ્રકારની વાતો કરો છો? છેવટે તે આપણા પોતાના બાળકો છે ને? તેથી તમને એવું લાગે છે. વિજયાબેન બોલ્યા, આપણા દીકરાને આ વાતની થોડી પણ સમજ હોત તો શું તે બીજાના કહેવાથી આપણને છોડીને બીજા ઘરમાં રહેવા જતો રહ્યો હોત? આપણી વહુને આપણી સાથે રહેતા ગૂંગળામણ થતી હતી. તેમણે આપણને સ્વતંત્ર જીવન જીવવાની ઈચ્છા સાથે છોડી દીધા હતા. આપણા એકમાત્ર દીકરા અને વહુ.
તેઓ સ્વતંત્રતાને ખૂબ પ્રેમ કરે છે, તો તેમને જીવવા દો. તેમને સ્વતંત્ર જીવવાની જરૂર છે. તો તે ગમે તે થાય તો હવે તેમના ઘરમાં તેની નોકરાણી બનવા માટે હું મક્કમ નથી. હું તને હવે વધુ ઉપયોગમાં નહીં લેવા દઉં. અરે પણ આજે આપણા પૌત્રનો જન્મદિવસ છે. વિજયાબેને કહ્યું કે તમારે જવું પડશે. પછી રમેશભાઈએ કહ્યું, બીજા દિવસે સવારે હું જે કહું છું તે કરો. વિનય તેના માતા-પિતાને લેવા આવ્યો હતો, પણ જ્યારે તે પહોંચ્યો ત્યારે તેણે જોયું કે બંનેમાંથી કોઈ તૈયાર નહોતું. બીજી બાજુ, વિજયાબેન અને રમેશભાઈ બંને સ્ટોર રૂમ સાફ કરવામાં વ્યસ્ત હતા અને રમેશભાઈ કરોળિયાના જાળા સાફ કરી રહ્યા હતા. આ શું છે, માં? તમે લોકો હજુ તૈયાર નથી? મેં તમને ગઈકાલે ફોન પર કહ્યું હતું કે હું તમને લેવા આવીશ. છતાં પણ? વાત એ છે કે દિવાળી નજીક છે, તેથી અમે થોડી સફાઈ કરવાનું વિચાર્યું. હવે આપણે તે જ કરવાનું છે. તેથી અમે વિચાર્યું કે ચાલો બધું કામ સમયસર પૂર્ણ કરીએ. પણ મારા સાસરિયાઓને ફક્ત તમારા દ્વારા રાંધેલું જમવાનું ગમે છે, એટલા માટે તમારી પુત્રવધૂએ મને તમને વહેલી સવારે લેવા કહ્યું છે. જ્યારે
વિનયે આ કહ્યું ત્યારે કહ્યું, હા દીકરા, તે ઠીક છે, પણ હું ઘરના બધા કામ કરીને પણ થાકી જાઉં છું. અમે ફક્ત સાંજે જ આવી શકીશું. પણ મને લાગે છે કે તમે આ બધું હજુ કામ પછી કરી શકો છો. હવે તમે બધા મારી સાથે આવો.
વિનય બોલ્યો. પણ આ વખતે
વિજયાબેન પણ છેતરાઈ જવાના નહોતા. પણ આ વખતે વિજયાબેન પણ મૂર્ખ બનવાના નહોતા. સાડીના પલ્લુથી કપાળ પરનો પરસેવો લૂછતા તેણે કહ્યું, દીકરા, આજે મારામાં ખરેખર કામ કરવાની તાકાત નથી. હું ફક્ત સાંજે જ આવી શકું છું. અને ગમે તે હોય, હું નોકરાણી નથી જે આટલા બધા લોકો માટે ભોજન બનાવતી રહીશ. જો તેને સ્વતંત્ર જીવન ગમે છે, તો તેણે આ બધા કામ જાતે કરવા જોઈએ. વિજયાબેન ફરી પોતાના કામમાં વ્યસ્ત થઈ ગયા. બીજી બાજુ આ બધું સાંભળીને રમેશભાઈ મનમાં હસતા હતા કે આખરે વિજયા સમજી ગઈ કે હું શું કહી રહ્યો હતો. વિનયને વિજયાબેન દ્વારા કહેવામાં આવેલી આ બધી વાતોથી ખરાબ લાગ્યું, પણ તે પણ તેને સમજી શક્યો. તે પાછો ગયો, પણ ઘરે પહોંચતાની સાથે જ તેની પત્ની ભાવિકાએ તેને એકલો જોયો અને કહ્યું, અરે, તમે એકલા પાછા આવ્યા છો? મમ્મી પપ્પા ક્યાં છે? તે ખરેખર કામમાં વ્યસ્ત હતા, એટલા માટે તે ખૂબ થાકી ગયા હતા. તેઓ ફક્ત સાંજે જ આવી શકશે. પાર્ટીની બધી તૈયારીઓ તમારે એકલા જ કરવી પડશે. આ સાંભળીને ભાવિકાના પગ નીચેથી જમીન સરકી ગઈ. આટલી ઝડપથી જમવાનું કેવી રીતે ગોઠવાશે? અને જો બહારથી જમવાનું મંગાવવામાં આવશે તો ઘરે મંગાવેલી વસ્તુઓનું શું થશે?
હવે બધા કામ વિશે વિચારીને ભાવિકા ગભરાઈ ગઈ.
અને વિચારવા લાગી કે આગળ શું કરવું? તેના મનના ઊંડાણમાં તે તેની સાસુ પર ગુસ્સે થઈ રહી હતી. પછી થોડો વિચાર કર્યા પછી તેણીએ તેના માતાપિતાને ઘરે બોલાવ્યા અને તેની માતાને પાર્ટીની તૈયારી કરવા કહ્યું, મને મદદની જરૂર છે. તમે ભાભીને મારા ઘરે મોકલી દો. પણ અહીં પણ તેને અપમાનનો સામનો કરવો પડ્યો. તેની ભાભીએ સ્પષ્ટ જવાબ આપ્યો કે આટલું બધું કામ કરી શકશે નહીં. મદદ માટે નોકરાણીને બોલાવો તો સારું રહેશે. આનાથી કંટાળીને ભાવિકાએ તેની સાસુને ફોન કર્યો. પણ આ વખતે સાસુએ પણ ફોન ઉપાડ્યો નહીં, કારણ કે હવે તે પણ સમજી ગઈ હતી કે આજ સુધી તેનો ફક્ત ઉપયોગ જ થયો હતો. આખરે ભાવિકા પોતે રસોડામાં ગઈ અને બધું કામ ઝડપથી કરવા લાગી. પરંતુ સાંજ સુધીમાં તેની હાલત બહુ ખરાબ થઈ ગઈ હતી. જ્યાં પહેલાં તે વિચારતી હતી, મારી સાસુને કામ પર મોકલ્યા પછી હું તૈયાર થવા માટે બ્યુટી પાર્લરમાં જઈશ, ત્યાં પરિસ્થિતિ હવે એવી થઈ ગઈ હતી કે સાંજે મહેમાનો આવવા લાગ્યા ત્યારે કપડાં પણ બદલ્યા નહીં. સાંજે જ્યારે વિજયાબેન અને રમેશભાઈ તેમના દીકરા અને વહુના ઘરે પહોંચ્યા, ત્યારે ભાવિકાએ તેમને જોતાં જ ચહેરો ફેરવ્યો. તે કોઈ પણ રીતે વાત કરતા નહોતા. પણ હવે વિજયાબેનને કોઈ ફરક પડતો નહોતો. તેમણે આરામથી ભોજન ખાધું અને થોડા સમય પછી તે લોકો પોતાના ઘરે પાછા ગયા. હવે દર વખતે આ જ કરતા હતા. ભાવિકા પણ સમજી ગઈ હતી કે હવે તેની સાસુ છેતરાશે નહીં. તેથી હવે તે તેના પુત્રના જન્મદિવસ પર ફક્ત થોડા બાળકોને જ આમંત્રણ આપતી હતી. હવે આખા પરિવારને નહીં, અને જો આખા પરિવારને આમંત્રણ આપ્યું હોય તો પણ ભોજન તૈયાર કરવા માટે એક રસોઈયા રાખવામાં આવતા હતો અને બાકીનું કામ કરવા માટે એક નોકરાણી રાખવામાં આવતી હતી. તો મિત્રો, તમને આ વાર્તા કેવી લાગી? કૃપા કરીને લાઈક અને કોમેન્ટ કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. તો ફરી મળીશું આવી જ અવનવી વાર્તાઓ સાથે.